નમસ્કાર, ગુડ મોર્નિંગ. સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, Vadodara શહેરના લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી અલગ અલગ વોર્ડોમાં પ્રચાર કરવા પહોંચી રહ્યા છે. વોર્ડ નંબર 5માં સિનિયર સિટીઝનોની વચ્ચે જ વલ્લભાચાર્ય લાફિંગ ક્લબ દ્વારા ડોક્ટર હેમાંગ જોશી હાલ અત્યારે જે પ્રમાણે પ્રચાર પ્રસાર ચાલી રહ્યો છે તે જ પ્રમાણે અત્યારે તેઓ વોર્ડ નંબર 5માં અનેક જે સિનિયર સિટીઝનો છે તેઓના આશીર્વાદ લઈ રહ્યા છે. પુષ્પ આપી અને આ તમામ જે સિનિયર સિટીઝનો છે તે તેઓને આશીર્વાદ આપી રહ્યા છે. સર, શું કહેવા માંગો છો? સિનિયર સિટીઝનો આશીર્વાદ માટે લેવા અત્યારે વોર્ડ નંબર 5માં ઉપસ્થિત થયા છે.
આજે વોર્ડ નંબર 5ના લોકસંપર્ક અને ફેરણીનો કાર્યક્રમ સવારે 9 વાગ્યાથી જ્યારે હોય ત્યારે વલ્લભાચાર્ય લાફિંગ ક્લબ કે જે અહીંના ગાર્ડનમાં તમામ સિનિયર સિટીઝન સાથે મળી અને સવારમાં જ જે પોઝિટિવિટીનું એ લોકો રિચાર્જ કરતા હોય છે અને સ્ટ્રેસ રિલીવ માટેના પણ ઘણા ઉપચારો એ લોકો કરતા હોય છે, એવા નૈસર્ગિક વાતાવરણમાં આજે વલ્લભાચાર્ય લાફિંગ ક્લબના સિનિયર સિટીઝનને મળવાનું થયું. એમના શુભાશીષ મને પ્રાપ્ત થયા. એમના સ્વાસ્થ્ય માટે પણ મેં એમને શુભેચ્છાઓ પાઠવી અને જે પ્રકારે એમનો પ્રેમ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને એમની કલ્યાણકારી યોજનાઓ માટે, એમના જે પ્રકલ્પો છે એમના માટે એમને દર્શાવ્યો. હું સ્પષ્ટપણે માનું છું કે વડીલોના આશીર્વાદ એ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીનું એક ચાલક બળમાંનું એક છે અને આ જ આશીર્વાદ સાથે Vadodara માંથી પણ જંગી બહુમતીથી ભારતીય જનતા પાર્ટી એ દિલ્હી જવાની છે અને સારામાં સારી લીડથી ભારતીય જનતા પાર્ટી જીતવાની છે અને એ જ આશીર્વાદ મને તમામ વડીલોશ્રીએ આપ્યા છે. હું સર્વે વડીલો નતમસ્તક હું આભાર વ્યક્ત કરું છું.
ખૂબ ખૂબ આભાર. જે પ્રમાણે સિનિયર સિટીઝનો આશીર્વાદ મેળવ્યા. પૂર્વ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન ડોક્ટર હિતેન્દ્રભાઈ પટેલ પણ અમારી સાથે જોડાયા છે. સર, શું કહેવા માંગો છો? યુવા ચહેરો છે અને અત્રે જે સિનિયર સિટીઝનો આશીર્વાદ માટે અને તેઓના પરિચય માટે અત્યારે ઉપસ્થિત છે.
ચોક્કસ આપ જોઈ રહ્યા છો જે દ્રશ્ય અને જે ઉત્સાહ છે, 65+ ઉંમરના બધા જ વડીલોના આપણા યુવા ઉમેદવાર Gujarat ના એવા ડોક્ટર હેમાંગભાઈ જોશીને પ્રાપ્ત થયા છે. વોર્ડ નંબર 5 જે પૂર્વ વિસ્તારમાં આવેલો છે, વલ્લભાચાર્ય લાફિંગ ક્લબ અને વલ્લભાચાર્ય ગાર્ડનમાં જે એમની કામગીરી છે અને એમને ઉત્સાહ સાથે મળ્યા છે.
આજે વોર્ડ નંબર 5માં ઉમેદવારની ફેરણી પણ છે, જે શરૂઆત થશે અમરદીપથી શરૂ થશે અને પૂર્ણ થશે પ્રભુનગર મુકામે. તો આજના આ ફેરણીમાં પણ ઉત્સાહભેર તમામ લોકો જોડાવાના છે, સ્વાગત કરનાર છે અને ચોક્કસ વિશ્વાસ છે જે ગત વર્ષે લીડ હતી એનાથી વધુ લીડ સાથે Gujarat માં અવ્વલ નંબર સાથે વિજેતા થશે એવો વિશ્વાસ ચોક્કસ છે.
ખૂબ ખૂબ આભાર. અવ્વલ નંબર સાથે વિજેતા થશે તેવો વિશ્વાસની વાત કરવામાં આવી છે. અનેક વોર્ડોમાં તેઓ ફેરણી માટે, અનેક વોર્ડોમાં લોકસંપર્ક માટે જ્યારે પહોંચતા હોય છે ત્યારે લોકોનો જે પ્રતિસાદ છે તે ખૂબ બહોળો મળી રહ્યો છે. અહીંયા સિનિયર સિટીઝનો પણ જોડાયા છે. સિનિયર સિટીઝનો જે પ્રમાણે તેઓને આશીર્વાદ આપી રહ્યા છે. ઘણી બધી જૂની યાદો તાજી કરવા માટે, અનેક આઝાદીની ઘણી બધી વસ્તુઓ જે યાદો છે તે તાજી કરવા માટે ડોક્ટર હેમાંગ જોશી તેને નિહાળી રહ્યા છે.
ઐતિહાસિક સંસ્મરણો છે બધા.
જી અંકલ, શું કહેવા માંગો છો? ડોક્ટર હેમાંગ જોશી તમારા વોર્ડમાં પ્રચાર માટે આવ્યા છે અને આજે સિનિયર સિટીઝનો વચ્ચે બેઠા છે અને એક હળવાશની પળો માણી છે.
હવે આ ચૂંટણીની પ્રક્રિયા તો વર્ષોથી આ જળવાઈ રહી છે લોકશાહી ભારત દેશની અંદર. હવે જે અત્યારે જે યુવા નેતા તરીકે હેમાંગભાઈ જોશીની વરણી થઈ છે તે ખૂબ જ આવકારદાયક છે. અમારું લાફિંગ ક્લબ વલ્લભાચાર્ય ફાઉન્ડેશન એ પણ એને આવકારે છે અને તેઓએ આજે એમની અમારા ગાર્ડનની અંદર મુલાકાત લીધી. સર્વેને ખુશીનો આનંદનો માહોલ છવાયેલો જોવા મળે છે. મારું નામ વિજય શાહ.
ખુશીનો જી
મારું નામ વિજય શાહ.
વિજયભાઈએ જે પ્રમાણે માહિતી આપી તે જ પ્રમાણે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. નરેન્દ્રભાઈ મોદીજીની જો એક કોપી, એક તેઓ જેવા વેશભૂષા ધારણ કરે છે, તેઓ જે ડ્રેસ કરે છે. સર, શું કહેવા માંગો છો? અબકી બાર 400 પાર.
मोदी है तो मुमकिन है, बाकी कुछ भी नहीं है। हाँ, मोदी है तो मुमकिन है, बाकी कुछ भी नहीं है।
જી,
बस હા, 400 નહીં, 450 ની પાર.
અબકી બાર 400 પારનું મિશન છે, એ પતાવવા માટે કાર્યકર્તાઓ કેવી મહેનત કરી?
કાલે Media એના પર જોયું, 450 આવશે.
Vadodara શહેરમાં પ્રચાર કેવી રીતે ચાલી રહ્યો?
એ તો હવે એમને ખબર પડે, આપણે જતા નથી ભાઈ.
વોર્ડ નંબર 5માં અત્યારે તમારી વચ્ચે આવ્યા છે, શું મહેસૂસ કરી રહ્યા છો, શું ફીલ કરી?
હા હા, હવે.
અનેક સિનિયર સિટીઝનો વચ્ચે આવ્યા છો.
એમના ડૉક્ટર હેમાંગભાઈ જોશી નવા આપણા Gujarat ના સૌથી યુવાન સભ્ય મેમ્બર થયા છે સંસદ સભ્યમાં, અને આપણે એમને જીતાડીને 5 લાખથી વધારેમાં વધારે લીડથી એમને આપણે જીતાડીએ એવી અમારી ઈચ્છા છે અને બહુ સારું કાર્ય કરશે એવી આશા છે.
5 લાખથી વધારેના લીડ સાથે તેઓને જીતાડવાનો આ તમામ જે સિનિયર સિટીઝન છે તે લોકોનો એક પ્રયાસ છે. હવાસની પળો માણી રહ્યા છે. મોર્નિંગનો બ્રેકફાસ્ટ ડોક્ટર હેમાંગ જોશી જે છે તે પૂર્વ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હિતેન્દ્રભાઈ પટેલ સાથે માણી રહ્યા છે. સિનિયર સિટીઝનો ભેગા થાય અને તે લોકોને જે અનુભવ હોય, જે લોકો પોતે જીવન જીવ્યા છે, તે તમામ બાબતો શેર કરે. શેર કરતાની સાથે સાથે તે લોકો Vadodara શહેરનો વિકાસ, Vadodara શહેરની ગાથા જે પ્રમાણે તેઓએ તેમના લાઈફ દરમિયાન જોઈ છે તે પણ વર્ણવી છે. ઇતિહાસની વાત કરીએ તો ઘણી બધી તસવીરો પણ બતાવી છે. તો આજે વોર્ડ નંબર 5માં વલ્લભાચાર્ય લાફિંગ ફાઉન્ડેશન, એટલે કે આ જે સિનિયર સિટીઝનનું ગ્રુપ છે, ત્યાં જ ડોક્ટર હેમાંગ જોશી જે લોકસભાના ઉમેદવાર છે તેઓને આવકારવામાં આવ્યા છે, પુષ્પ આપવામાં આવ્યું છે. વધારેમાં વધારે લીડથી વિજેતા થાય અને Vadodara શહેરનું જે પ્રતિનિધિત્વ છે દિલ્હીમાં કરે તેવી શુભકામનાઓ આ સિનિયર સિટીઝનો દ્વારા આપવામાં આવી છે. કેમેરામેન જીતુ સાથે હું બિરેન, Spark Today News, Vadodara.